વડોદરા શહેરમાં આવેલ જે ભુતડીઝાપા પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે તે જગ્યા ઉપરથી આજે આજરોજ જે 22 જેટલી ગણપતિની જે પ્રતિમાઓ ખંડિત હાલતમાં જોવા મળી હતી, ત્યારે વડોદરા શહેરના હિન્દુ ધર્મની લાગણીને ઠેસ ન પહોંચે તે માટે આજે અમે પોલીસને જાણ કરી. પોલીસને જાણ કર્યા બાદ પોલીસ મિત્રો દ્વારા જે કહેવાય છે કે પીઆઈ તેમજ અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ સ્થળ તપાસ પર આવ્યા, સાથે સાથે કર્મચારીઓ પણ આવ્યા અને હિન્દુ વિધિ પ્રમાણે આજે ગણપતિની પ્રતિમાઓ કિશનવાડી ગધેડા માર્કેટ ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, ત્યાં આગળ વિસર્જન કરવામાં આવી. પરંતુ ખાસ કરીને જે પણ આ પ્રતિમાઓ ખંડિત હાલતમાં જે મૂકીને ગયું છે તેની સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, કારણ કે વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જ્યારે આ રીતની ગણપતિની પ્રતિમાઓ રઝળતી હાલતમાં કોઈ પણ જે છોડીને ચાલ્યું ગયું છે તેની સામે સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. સાથે સાથે સીસીટીવી કેમેરા પણ તપાસ કરી અને આવા જે પણ કૃત્ય કરનાર વ્યક્તિ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી પોલીસ કમિશનર સાહેબ પાસેથી અમે એક આશા અપેક્ષા રાખીએ છીએ. સાથે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે શાંતિમય રીતે આપણે ગણપતિની સ્થાપના કરી છે, એ જ રીતે શાંતિમય રીતે ગણપતિનું બાપાનું વિસર્જન પણ થાય એ રીતની સૌએ કાર્ય કામગીરી કરવી જોઈએ તેવી સૌને એક અપીલ કરું છું.